હેલો મિત્રો, નમસ્કાર. આજે વાત કરવી છે ગુજરાતની ખૂબ જ ચર્ચિત બનાસકાંઠા લોકસભા સીટમાં શું ચાલી રહ્યું છે. મતદાન ખૂબ જ વધારે થયું છે. બનાસકાંઠામાં બનાસની બેન જીતે છે કે બનાસની દીકરી જીતે છે તેની વાત કરવી છે. કોંગ્રેસ તરફથી પ્રિયંકા ગાંધીની પણ સભા થઈ છે અને ભાજપ તરફથી વડાપ્રધાનના ઉમેદવાર નરેન્દ્ર મોદીની પણ સભા થઈ છે. ચૌધરી વર્સિસ ઠાકોર સમાજ બનાસકાંઠા લોકસભા સીટ પર સૌ પ્રથમ લડી રહ્યા છે, લડી ચૂક્યા છે. ગેનીબેન ઠાકોરે શંકર ચૌધરીને છે એ હરાવ્યા પણ હતા, પરંતુ આ વખતે ખૂબ જ રસાકસી જોવા મળી રહી છે. જે ચૌધરીઓના ગામમાં છે ત્યાં બમ્પર વોટિંગ થયું છે, ક્યાંક ઠાકોરોના ગામમાં પણ બમ્પર વોટિંગ થયું છે. બંને સમાજે એડી સોટીનું જોર છે એ લગાવ્યું છે કે આપણા સમાજના ઉમેદવાર છે એ જીતે. સાથે સટ્ટા બજારમાં બનાસકાંઠામાં કોણ જીતી રહ્યું છે, શું ભાવ ખુલ્યા છે બનાસકાંઠામાં ભારતીય જનતા પાર્ટીના કે ગેનીબેન ઠાકોરના, એની પણ થોડીક વાતચીત કરવી છે. તો અમારી ચેનલમાં ભારતમાં અને ગુજરાતમાં જે બી ઘટનાઓ ઘટતી હોય છે તેને સરળ ભાષામાં સમજાવતો હોય છે. આવા ને આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી શકો છો. બાજુનું બેલ આઇકન છે તેને ઓલ સિલેક્ટ કરો, જેથી કરી અમારો વીડિયો અપલોડ થાય તરત જ તમને નોટિફિકેશન મળી જાય. વિડીયોની શરૂઆત કરીએ. જ્યારથી લોકસભાના ઉમેદવારો જાહેર કર્યા એમાં ગેનીબેન ઠાકોરને જ્યારે બનાસકાંઠામાં ટિકિટ આપવામાં આવી ત્યારથી પૂરા ગુજરાતમાં છે એ ચર્ચા થઈ રહી છે કે ભારતીય જનતા પાર્ટી આ સીટને છે એ ગુમાવી શકે છે. બાદમાં ભારતીય જનતા પાર્ટીએ ગેનીબેન ઠાકોરની સામે રેખાબેન ચૌધરી, જે રાજકીય વ્યક્તિ નથી કે રાજકીય મહિલા નથી, શિક્ષિત ખરા પરંતુ રાજકીય શિક્ષણ નહીં. ગેનીબેન ઠાકોર છે એ ભણેલા નથી એટલા બધા, પરંતુ રાજનીતિના ખૂબ જ તૈયાર છે. ક્યાંક મામેરામાં મત માંગતા નજરે પડ્યા છે, ક્યાંક ઘૂંઘટ તાણીને મત માંગતા નજરે પડ્યા છે, એટલે લોકોના ટચમાં રહ્યા છે. પૂરા બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોર ગેનીબેન ઠાકોર જ થતું હતું અને સામે રેખાબેન ચૌધરીનું નામ લોકો લઈ રહ્યા ન હતા. રેખાબેનને લોકો ઓળખતા ન હતા. હા, નરેન્દ્ર મોદીને ઓળખતા હતા. બનાસકાંઠામાં નરેન્દ્ર મોદી વર્સિસ ગેનીબેન ઠાકોરની ચર્ચા હતી, નહીં કે ભાજપ કે કોંગ્રેસ, નહીં કે ગેનીબેન કે રેખાબેન. એટલે આ ગેનીબેન ઠાકોર અને નરેન્દ્ર મોદીની લડાઈ વચ્ચે બનાસકાંઠામાં કોણ જીતી રહ્યું છે? જે બનાસકાંઠાના વિસ્તાર આવેલા છે, વિસ્તાર વાઇઝ આપણે સમજવું છે કે કયા વિસ્તારમાં કયો સમાજ કે ગેનીબેન કે રેખાબેન છે એ આગળ નીકળી રહ્યા છે. વાવ, થરાદ, ધાનેરા, દાંતા, વડગામ, પાલનપુર, ડીસા, દિયોદર અને કાંકરેજ આ વિસ્તારમાં સૌથી વધારે લીડ જે કાઢે એ બનાસકાંઠામાં જીતશે. જેમાં જે અનુમાન પત્રકારો લગાવી રહ્યા છે, જે રાજકીય વિશ્લેષકો લગાવી રહ્યા છે, જેમાં વાવ, ધાનેરા અને દાંતામાં ગેનીબેન ઠાકોર એટલે કે કોંગ્રેસની લીડ નીકળી રહી છે.
સ્થાનિક પત્રકારો કહી રહ્યા છે. લોકચર્ચામાં પણ આ વિસ્તારોમાં ગેનીબેન ઠાકોરને કોંગ્રેસ છે લીડ કાઢે એવી વાતો થઈ રહી છે. બાદમાં પાલનપુર રૂરલ અને દિયોદરમાં પણ કોંગ્રેસની લીડ નીકળી શકશે. ચૌધરી સમાજના મતો થરાદમાં, ડીસામાં અને જે બી સિટી વિસ્તાર આવેલા છે પૂરા બનાસકાંઠામાં, ત્યાંથી ભારતીય જનતા પાર્ટીને લીડ મળતી નજરે પડી રહી છે. અને આ દરેક વિસ્તારના મતદાનની આપણે વાતચીત કરીએ તો જે વિસ્તારોમાં ચૌધરી સમાજ છે ત્યાં પણ બમ્પર વોટિંગ થયું છે. ઠાકોર સમાજનું સૌથી વધુ વોટિંગ છે ત્યાં પણ બમ્પર વોટિંગ થયું છે. જો વાવ વિસ્તાર છે તે ઠાકોર સમાજનો સૌથી વધારે મતદાન ધરાવતો વિસ્તાર માનવામાં આવે છે, જ્યાંથી ગેનીબેન ઠાકોર હાલ ધારાસભ્ય છે. તો એ વિસ્તારમાં ઓગણસિત્તેરથી સિત્તેર ટકા મતદાન થયું છે. જ્યારે ચૌધરી સમાજનો થરાદ વિધાનસભા, જ્યાંથી શંકરભાઈ ચૌધરી હાલ ચાલુ ધારાસભ્ય છે, તો એ થરાદ વિસ્તારમાં ઇઠ્યોતેર ટકા મતદાન એ આખો ચૌધરી સમાજનો વિસ્તાર માનવામાં આવે છે. અન્ય સમાજો પણ છે, પરંતુ મેજોરિટી ચૌધરી સમાજ છે. બાદમાં છે ધાનેરા વિસ્તાર, જ્યાં સડસઠથી અડસઠ ટકા છે મતદાન થયું છે. આ દરેક વિસ્તારમાં ખૂબ જ વધારે જ કહેવાય પોરબંદર અમરેલીની કમ્પેરિઝનમાં કે અન્ય વિસ્તારોની કમ્પેરિઝનમાં. ગુજરાતમાં બનાસકાંઠા ટોપ ઉપર અથવા બે નંબર પર વોટિંગમાં છે રહી શકે છે. તો આ ધાનેરામાં પણ ઠાકોર સમાજે કોંગ્રેસ તરફી કે કોંગ્રેસ તરફી અને ગેનીબેન ઠાકોરને જીતાવવા માટે ખૂબ જ મહેનત કરી અને પોતાનો એક એક મત છે કોંગ્રેસ તરફ ગયો હોય એવું અનુમાન લગાવી રહ્યા છે. બાદમાં છે દાંતા વિસ્તાર, એકોતેરથી બોતેર ટકા મતદાન થયું છે, ત્યાં પણ ઠાકોર સમાજના ખૂબ મતો છે. અન્ય સમાજ પણ છે જ્યાં ચૌધરી સમાજના મતો નથી, ઠાકોર સમાજના મતો છે, ત્યાં અન્ય સમાજમાં ભારતીય જનતા પાર્ટી કે ચૌધરી સમાજના લોકોએ મતો માંગી અને ભારતીય જનતા પાર્ટી તરફેણમાં મતદાન કરવાના પ્રયત્ન કર્યા છે. આ ઠાકોર અને ચૌધરીની લડાઈ વચ્ચે બનાસકાંઠામાં ઓવરઓલ મતદાનની છે ટકાવારી વધી છે. બાદમાં છે વડગામ, પાસઠ ટકા મતદાન થયું છે, જ્યાં પંચાવનથી પિસ્તાલીસ ટકા મૂકી શકાય, પંચાવન ટકા ભાજપને અને પિસ્તાલીસ ટકા કોંગ્રેસને. બાદમાં છે પાલનપુર, જ્યાં પાસઠ ટકા મતદાન થયું છે. પાલનપુર વિસ્તારમાં જે રૂરલના ગામડાઓ છે તે રૂરલ વિસ્તારમાં ઠાકોર સમાજ રહે છે, એટલે પાલનપુરમાં ગામડાઓમાં છે ગેનીબેન ઠાકોર છે એ લીડ કાઢતા નજરે પડે છે. અને આ વખતે કહેવાય છે કે પાલનપુર સિટી છે એ બીજેપી તરફી રહેતું હોય છે, પરંતુ સ્થાનિક લોકોના કહેવા પ્રમાણે પાલનપુરમાં બીજેપીના મતો ઘટી અને કોંગ્રેસ છે એ લીડ કાઢે તો નવાઈ નહીં. બાદમાં છે ડીસા વિસ્તાર, જ્યાં પાસઠ ટકા મતદાન થયું છે. ડીસામાં છે ફિફ્ટી ફિફ્ટી મૂકી શકાય. ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસ લીડ કાઢે તો ખૂબ ઓછી લીડ કોઈ બી કાઢી શકશે. બંને તરફી મતદાન થયું છે. ફરી પાછો ઠાકોર વિસ્તાર આવે છે દિયોદર, જ્યાં એકોતેરથી બોતેર ટકા મતદાન થયું છે. આ વિસ્તારમાં પણ ઠાકોર છે ખૂબ બહોળી સંખ્યામાં રહે છે, એ માટે અહીંયા એકોતેરથી બોતેર ટકા દિયોદરમાં છે એ મતદાન થયું છે. હવે જોઈએ છે ઠાકોર સમાજ ગેનીબેન ઠાકોર તરફી જ રહ્યા છે, કેમ કે ત્યાંના ઠાકોર જે ધારાસભ્ય છે એ ભાજપમાંથી છે. એના કહેવાથી જો દિયોદરમાં ઠાકોર સમાજ ભાજપ તરફી રહે છે, કેમ કે સામે ચૌધરી સમાજ છે, એટલે એ બી જોવાનું રહેશે. બાદમાં કાંકરેજ છે. બનાસકાંઠામાં સૌથી ઓછું મતદાન થયું હોય તો કાંકરેજમાં છે. કાંકરેજમાં છે ત્યાંના પત્રકારો અને રાજકીય વિશ્લેષકો છે ફિફ્ટી ફિફ્ટી મૂકી રહ્યા છે. તો ઓવરઓલ જોતા એવું લાગી રહ્યું છે કે ખૂબ પાતળી લીડથી ગેનીબેન ઠાકોર છે એ બાજી મારી શકે છે. અને સટ્ટા બજારમાં તો બનાસકાંઠા લોકસભા સીટ પર રેખાબેન ચૌધરી છે એ જીતતા નજરે પડી રહ્યા છે. જોવાનું રહેશે બનાસકાંઠાની મતપેટીઓ સટ્ટા બજારને છે, સટ્ટા બજારના ગણિતને છે એ ઉલટું પાડે છે કે કેમ. સટ્ટા બજાર તો ભારતીય જનતા પાર્ટીને પચીસે પચીસ બેઠક આપી રહી છે. સટ્ટા બજારમાં આપણે ભારતીય જનતા પાર્ટીના રેખાબેન ચૌધરી જે ઉમેદવાર છે તેના જીતના ભાવ છે પચીસ પૈસા, રેખાબેનના હારના ભાવ છે પાંત્રીસ પૈસા. એટલે જેના ભાવ ઓછા હોય છે એ સીટ ઉપર છે એ ફાઇટ ઓછી ગણવામાં આવે છે. મનસુખભાઈ માંડવિયાના કંઈક ત્રણ પૈસા છે, રાજકોટમાં રૂપાલાના સાત પૈસા છે, અમિતભાઈ શાહ છે તેના કંઈક બે ત્રણ પૈસા છે. એટલે જ્યાં જ્યાં ફાઇટ છે ત્યાં અંતર ઓછું છે અને તેને હારના પૈસા છે એ ખૂબ વધારે હોય છે. જો તમે રેખાબેન ચૌધરી ઉપર એક લાખ રૂપિયા છે એના જીત પર નાખો છો તો સામે જો રેખાબેન રેખાબેન ચૌધરી છે એ જીતે છે તો તમને પચીસ હજાર છે એ પ્લસ મળી શકે છે. આ રીતનું સટ્ટા બજારનું ગણિત હોય છે, બુકીઓનું ગણિત હોય છે. અને ગેનીબેન ઠાકોર અને રેખાબેન ચૌધરીમાં ખૂબ જ ફરક જોવા મળ્યો છે. જ્યારથી ઉમેદવાર બહાર પાડ્યા ભારતીય જનતા પાર્ટીએ, ત્યારે ચૌધરી સમાજના અમુક લોકો પણ નારાજ થયા હતા. બિન અનુભવી, રાજકારણ સાથે કોઈ લેવા દેવા નથી એવા ચૌધરી સમાજની મહિલાને ઉતારી દેવામાં આવી. જ્યારે ગેનીબેન ઠાકોર ખૂબ જ સારું બેટિંગ કરે છે રાજનીતિમાં, શંકરભાઈ ચૌધરીને પણ હરાવ્યા છે. એટલે ગેનીબેન ઠાકોર ખૂબ મજબૂત ઉમેદવાર માનવામાં આવે છે, જ્યારે રેખાબેન ચૌધરી બિન અનુભવી માનવામાં આવે છે. હા, અભ્યાસમાં છે, ભણતરમાં છે એ રેખાબેન ચૌધરી કંઈક ગેનીબેન કરતા આગળ છે, પરંતુ ગેનીબેન ઠાકોર છે શિક્ષણમાં આગળ નથી, છતાં રાજનીતિના શિક્ષણમાં છે એ આગળ ચાલી રહ્યા છે અને ગેનીબેન ઠાકોર જ્યારથી ચૂંટણી છે બનાસકાંઠામાં બંને ઉમેદવાર જાહેર થયા છે અને મતદાન થયું ત્યાં સુધી ગેનીબેન ઠાકોર લોક ચર્ચામાં અને લોકોના મુખે છે એનું નામ રહ્યું છે. બનાસકાંઠાના કોઈ બી વિસ્તારમાં તમે જઈને પૂછો કે તમે કોને જીતાડો છે કે કોણ જીતે છે, તો કોઈ ગેનીબેન બોલી રહ્યું છે, કોઈ રેખાબેન બોલી રહ્યું નથી. હા, કોઈ મોદી બોલી રહ્યું છે, કોઈ ભાજપ બોલી રહ્યું છે, પરંતુ રેખાબેન બોલી રહ્યું નથી. બનાસકાંઠાના એક વ્યક્તિએ લાય બસ જઈને લોકોના મુખે છે એ માઇક રાખી દેવાનું, શું મિજાજ લાગે છે કે મોદી ગેનીબેન કે મોદી ગેનીબેન કે મોદી. રેખાબેન ચૌધરીનું કોઈ લોકો ઓળખતા નથી, પરંતુ મોદીના નામ પર રેખાબેન કે ભારતીય જનતા પાર્ટીના નામ પર રેખાબેન ચૂંટાય છે. હવે જોવાનું રહેશે તમારું શું માનવું છે, જરૂર કમેન્ટ બોક્સમાં છે તમારા વિચારો રજૂ કરજો. આ જે બી સ્થાનિક રાજકીય વિશ્લેષકોનું ગણિત છે, ગેનીબેન ઠાકોર છે એ જીતતા નજરે પડી રહ્યા છે, અથવા જો ગેનીબેન હારે છે તો ખૂબ ઓછી લીડે રેખાબેન ચૌધરી પણ જીતી શકે છે. આ સીટ દરેક રાજકીય વિશ્લેષકો માટે અઘરી માનવામાં આવે છે. તો બનાસકાંઠા લોકસભા સીટ પર તમારું શું કહેવું છે, તમારા વિચારો છે જરૂર કમેન્ટ બોક્સમાં છે રજૂ કરજો. અમારી ચેનલમાં ભારતમાં અને ગુજરાતમાં જે બી ઘટનાઓ ઘટતી હોય છે તેને સરળ ભાષામાં સમજાવતા હોઈએ છીએ. આવા ને આવા વીડિયો જોવા માટે અમારી ચેનલ તમે સબસ્ક્રાઇબ કરી શકો છો. બાજુનું બેલ આઇકન છે તેને ઓલ સિલેક્ટ કરો, જેથી કરી અમારો વીડિયો અપલોડ થાય તરત જ તમને નોટિફિકેશન મળી જાય. Thank you. Next વિડીયોમાં મળી.